જય માતાજી. આજે પાછો વીડિયો બનાવવા આવી ગયો છું, બરાબર છે. તો આપણે દર વખતે આ જ જગ્યાએ ઉપર ઉતારીએ છીએ, કેમ કે આવા આ જગ્યાએ વાતાવરણ ઠંડુ છે, તો આપણે વીડિયો ઉતારવાની મજા આવે છે, એટલે આપણે આ જગ્યા પસંદ કરી છે, બરાબર છે. તો હવે આપણે એમ કહેવા માંગીએ છીએ કે આની પહેલાંનો એક આપણે વીડિયો ઉતારેલો છે, એમાં મા બાપની વેદના એવું લખીને વીડિયો બનાવેલો છે, બરાબર છે. તો આજકાલે દીકરી વિશે મારે બે શબ્દ. કાળી મજૂરી કરે છે, કાળી મજૂરી રાત દિવસ ગણતા નથી, ટાઢ તડકો એવું કાંઈ ગણતા નથી. એ દીકરીના ભણતર આગળ વધારે છે. એ જ દીકરી દસમામાં દસમા ધોરણમાં આવે છે, પછી જીદ કરે છે કે મમ્મી મને આ આ વસ્તુ લેવી છે કે આ વસ્તુ લેવી છે. પણ દીકરીઓ, બહેનો, તમે એટલું વિચાર કરો, તમારા માવતર પાસે છે કે નથી એનો તમે જાણ કરો. તમે તમારી હાથે વિચાર કરો કે ભાઈ મારા માવતર પાસે પૈસા છે કે નહીં. બીજા નંબરમાં કે તમારું માવતર કાળી મજૂરી કરે છે રાત દી, બરોબર છે. તો એના ખોટા પૈસા બગાડશો નહીં. તમારે જરૂરી હોય એ વસ્તુ તમે લ્યો, તમારા ફોનની કાંઈ જરૂર છે નહીં, બરાબર છે. ફોન લઈને બેનપણીને હારે ફરવા જવું, હરવા જવું એ ખોટી વાત છે. બેનપણીઓ આવું કરે છે, બેનપણી આ કરે છે, તો એવો રસ્તો કરવો નહીં. બેનપણી જે કરે એ આપણે આપણા માવતરનું જોઈને હાલો, આપણા માવતર ગરીબ છે. બીજા નંબરમાં કે અત્યારે કિસ્સા વધી જાય છે કે ભાઈ માવતર બે ઠપકો દે છે દીકરીને કે બટા તું તારે ફોનની જરૂર નથી ને ફોન એટલો વાપરમાં, ફોન હોય ને તારે માવતર એમ કહે છે કે બટા એટલું બધો તું ફોન વાપરમાં, બરાબર છે. હું માવતરનો હક નથી તમને પૂછવાનો, તમે ફોન હું ક્યાં યુઝ કરો છો, કોની હારે વાત કરો છો, શું કરો છો, એ માવતરને પૂછવાની ફરજ નથી. હું તમને ખાલી મોટા જ કરી દીધા એટલે માવતરનું હું પૂરું થઈ ગયું એમ નથી. માવતર તમે જીવો, માવતર જીવશે ત્યાં સુધી તમને બોલશે, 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 તમને બે વેણ કહેશે, કડવા લાગશે તમને અત્યારે, આગળ જતા તમને કાયમ આવશે, બરાબર છે. એટલે એમ દીકરીઓ તમે છે ને કપડાં કે ફલાણી બેનપણી આવું પહેરે છે, મારી બેનપણી આમ કરે છે, એવું તમે ન કરો. તમારા માવતર કેવા વસ્ત્ર પહેરે છે, તમારા માવતર કેમ મજૂરી કરે છે એનો ખ્યાલ રાખીએ ને બે રૂપિયા બે રૂપિયા આપણેથી ખર્ચો ન થાય એની કાળજી રાખો.
બરાબર છે. બીજા નંબરમાં કે અત્યારે દીકરીઓને કાંઈક કહે છે તો દીકરીઓ ગળા ટૂંકા ખાય છે, ખાઈ જાય છે, કાં ફાંસી ખાઈ જાય, દવા પી જાય છે, તો એ વાત ખોટી છે. આવું ન કરાય, કેમ કે તમારા માવતરને હક છે, તમને બે શબ્દ કહી શકે. તમે કોની હારે આટા મારો છો, તમારી કોની હારે બેઠક છે, એ બધુંય માવતરને જાણ રાખવું પડે. ને માવતર માવતર તમને કહે છે કહે છે કહે છે કે બેટા આ રસ્તો ન કરો, તમે આમ કરો, બરાબર છે. એ કારણે દીકરીઓ જે અવળો પગલો ભરે છે, કોઈની વાંહે કોઈ મરી નથી જવાનું, પણ માવતરને એમ થાય કે જો મારી દીકરી હતી એવું કાલે સવારે તમે અહીંયાતમાં સવો એમ ફોટામાં ન રહેવા જવો, એનું ખાસ કાળજી રાખજો. તમે ફોટામાં તમે બેસી જશો એટલે તો તમે સમજી જ જશો ફોટા બાબત, એટલે હું કહેવા માગું એ, એટલે ધ્યાન રાખજો. તમારા માવતર તમારા માવતરની ઇજ્જત તમારા હાથમાં છે, ઇજ્જત કોઈ કાઢતા નહીં. તમે જે કાંઈ કરો સો વાર વિચારીને કરજો. કાંઈ પણ તકલીફ હોય તો તમારું માવતર છે, તમારી મા છે, તમારી માને તમે ફ્રેન્ડ તરીકે એને કહી શકો કે મા મારે આ પ્રોબ્લેમ છે, કે આમનું આમ છે, તો તમારા મા એનું શું કરાય, કેમ કે તમારા માવતરને હક છે, તમને બે શબ્દ કહી શકે. તમે કોની હારે આટા મારો છો, તમારી કોની હારે બેઠક છે, એ બધુંય માવતરને જાણ રાખવું પડે. ને માવતર માવતર તમને કહે છે કહે છે કહે છે કે બેટા આ રસ્તો ન કરો, તમે આમ કરો, બરાબર છે. એ કારણે દીકરીઓ જે અવળો પગલો ભરે છે, કોઈની વાંહે કોઈ મરી નથી જવાનું, પણ માવતરને એમ થાય કે જો મારી દીકરી હતી એવું કાલે સવારે તમે અહીંયાતમાં સવો એમ ફોટામાં ન રહેવા જવો, એનું ખાસ કાળજી રાખજો. તમે ફોટામાં તમે બેસી જશો એટલે તો તમે સમજી જ જશો.